શહેરના કરચલિયાપરામાં સામે સામે છેડતી કર્યાની દાજ રાખી મારામારી સર્જાઈ, જેમાં બંને પક્ષના લોકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયા. બનાવની જાણવા મળતી વિગત પ્રમાણે શહેરના કરચલિયાપરામાં આવેલ શિવનગરમાં રહેતા કિશનભાઈ રામજીભાઈ પરમાર દ્વારા તેમની બાજુમાં રહેતા ભદ્રેશ બારૈયા નામના શખ્સ દ્વારા વહેલી સવારે તેમના પત્ની બહાર જતા હોય ત્યારે ભદ્રેશભાઈ દ્વારા અભદ્ર વર્તણૂક કરીને છેડતી કરવાના આક્ષેપ કર્યા હતા. જ્યારે ભદ્રેશભાઈ દ્વારા તે પોતે નોકરી પર જતા રહ્યા બાદ તેમની પત્નીની સામે પક્ષના નયનભાઈ પરમાર દ્વારા છેડતી કરતા હોય, જેને લઈને તેમના ઘરે કહેવા જતાં બંને પક્ષો વચ્ચે ધોકા, પાઇપ અને તલવાર જેવા હથિયારો સાથે મારામારી સર્જાઈ હતી, જેમાં ભદ્રેશભાઈ બારૈયાને ઈજાઓ પહોંચી હતી. જ્યારે સામે પક્ષે કિશનભાઈ રામજીભાઈ પરમાર, નયનભાઈ કિશનભાઈ પરમાર અને જયદીપ કિશનભાઈ પરમારને ઈજાઓ થતા તમામને સારવાર અર્થે શહેરની સટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બંને પક્ષો દ્વારા એકબીજા પર આક્ષેપ કરવાની સાથે પોલીસ ફરિયાદ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.
કિશનભાઈ રામજીભાઈ પરમાર.
કિશનભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
અમે તો શિવનગરમાં રહી છીએ સાહેબ.
ક્યાં શું બનાવ બન્યો છે?
બનાવમાં એવું હતું કે હું ઘરની માલિકા સૂતો હતો, બરાબર છે. મારો છોકરો મોઢું ધોવાઈ ગયો હતો, બહાર અમારે કુંડી છે ને ના, તો વાંહેથી આવીને તેના મોવાળા પકડી લીધા ને ઢળીને તે લઈ ગયો. એટલે લતાની માલિકા કકળાટ થયો, એટલે કકળાટ થયો એટલે મારા છોકરાને હું બચાવવા ગયો, બરાબર છે. એમાં એની મા, એની વહુ ને રાહુલ મારા છોકરાને માર માર્યો, એમાં મને માર માર્યો.
તમારા છોકરાને કોણ લઈ ગયું હતું ને શા માટે લઈ ગયું હતું?
છોકરો મોઢું ધોવાઈ ગયો હતો, બરાબર છે. મારા છોકરા પર એને દાજ હતી એટલે એ એને માર્યો.
કોણ લઈ ગયું હતું? કોણે માર્યો?
રાહુલ.
તમારે કાંઈ પેલા જૂની અદાવત હતી?
જૂની અદાલતમાં એવું હતું કે વહેલા 6 વાગે મારી વહુ સંડાસ જવા નીકળે કે નહીં, તો એ છે ને ના એના ઘર આગળ બેઠો હોય ને લુંગી કાઢીને તે સામો આવે. આખા ખાંચામાં એનો ત્રાસ છે એ માણસનો, રાહુલનો, કે બૈરા બેઠા હોય એની સામે તે બેઠો હોય ને લુંગી કાઢીને હાવ નાકો પૂગો આવે.
કોનો ત્રાસ?
તો અમારે એને કાંઈ કહેવાનું નહીં સાહેબ. આ બાબતમાં કકળાટ થયો.
અત્યારે તમને કેટલા લોકોને ઈજા થઈ છે ને કોણ કોણ છે ઈજાગ્રસ્તમાં?
એક મારા છોકરાને ઈજા થઈ છે, એક મારા નાના છોકરાને થઈ છે ને એક મને ઈજા થઈ છે.
નામ?
રાહુલ ભદ્રેશભાઈ બારૈયા, રહેણાંક શિવનગર, કરચલિયાપરા.
અત્યારે શું બનાવ બન્યો છે રાહુલભાઈ?
હવે હું નોકરીએથી આવ્યો ને અત્યારે તો મને મારા વહુએ જાણ કરી કે ઓલો રોજ કે આ શેરટી કર્યા કરે. હું 6 વાગે નોકરીએ વયો જાઉં ને તો મારા ઘરના અત્યારે મને જાણ કરી કે ઓલો રોજ આવી રીતે મારી શેરટી કર્યા કરે છે. તો હું આજે એને ત્યાં કહેવા ગયો, મેં કીધું તું મારા ઘરના હું આવી રીતે શું લેવા કરે છે? તો એ સીધો મારી ઉપર ઘાત કર્યો. તેમ 4-5 જણાથી મને સીધો મારવા જ માંડ્યા ને તલવારનો ઘા કર્યો, હાકડું મારી ને છાતી ઉપર 2-4 રીટડા પથ્થર મારવા કર્યો. અમે બે માણસ એકલા હતા અને એ 5-6 જણાથી અમને માર્યા અને મારા વહુને તે હાકડું મારી દીધી છે અને એને મૂંઢ ઘા વાગી ગયો છે અને એને કપડાં બપડા ફાડવાની કોશિશ કરી પણ એ ન કરવા દીધું.
કોણે માર્યું?
એક મારવામાં નયન છે, કિશનભાઈ, પછી લાડવો, કબીર, એની બેન.
કોણે છેડતી કરી?
છેલટી એના છોકરાએ નયને.
છેલ્લા કેટલા ટાઈમથી હાલે છે?
આવું સાહેબ 4-5 દિવસથી આવું કરે, પણ મારા ઘરના આજે મને જાણ કરી એટલે મેં સીધું ત્યાં પૂછવા ગયો. એ રોજ આવું કરે, મેં કાંઈ કીધું નહીં. આજે મને વાત કરી તો મેં કીધું હું જી આવું જ તે, તો સીધું આવી રીતે એ મારી ઉપર આવું કર્યું.